જય શ્રી કૃષ્ણ મિત્રો, આ મારો પહેલો વ્લોગ છે અને આજે આપણે સવાર સવારમાં નુકસાન થઈ ગયું, ચશ્મા તૂટી ગયા છે. તો ચશ્મા બનાવવા માટે આપણે ચશ્માની દુકાને જાય. તો આપણે ચશ્માની દુકાને પહોંચી ગયા છીએ ભાઈ, અને આપણને એક ચશ્મા ગમી ગયા અને આપણે ચશ્મા બનાવી લીધા છે હવે. અને હવે આપણે જઈએ બાલાજી મંદિર. આપણે આવી ગયા છીએ બાલાજી મંદિરે. તો ચાલો બાલાજી મંદિરે આપણે મંદિરની અંદર બાલાજીના દર્શન કરવા માટે જઈએ. તો ચાલો મિત્રો, આપણે બાલાજી દાદાને આજે જામફળનો અણકોટ ધરાવેલો છે. તો મિત્રો ચાલો દર્શન કરી લ્યો બાલાજી દાદાને. જય બાલાજી. અને બારે અહીંયા જો નાળિયેરની પ્રસાદી અને નાળિયેરના પાણીની પ્રસાદી મળે છે. તો ચાલો આપણે એ પ્રસાદી લઈએ. અને પ્રસાદી આપણે લઈ લીધી છે. તો ચાલો હવે આપણે જઈએ. મિત્રો, તમને મારો આ વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.